જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો કોમેડી વિડીયોની તૈયારીઓ થઈ રહી છે, તો જોઈ લ્યો ફૂમતાડજીને આજે આપણે ધોળી દાઢી અને ધોળી મૂછો કરી અને એકદમ ઘેડા બનાવવાના છે, બરાબર? આગળ આપણે ભાગ બનાવ્યો હતો ને આર્યો, એવો ને એવો ભાગ છે. કોમેડીથી ભરપૂર જોવાની તમને મજા આવશે.
ફેલ દીકરા વાળું હતું, ફેલ દીકરા વાળું ટાઇટલ હતું.
આ છે આપણે ચેતનભાઈ, એને આપણે ગોલ્ડન ચોકડી ને, ગોલ્ડન ચોકડી કહેવાય ને?
ગોલ્ડન ચોકડી
હા, ગોલ્ડન ચોકડી આગળ પૂજા યુનિક્સ હેર સલૂન કરીને એની દુકાન છે, બરાબર?
પૂજા હેર સલૂન.
પૂજા યુનિક્સ હેર સલૂન.
એટલે આપણે યાર દેશી ગુજરાતી બોલવું
બોલવામાં
હા હા
પડે.
જો બોલવામાં લોચા પડે. પૂજા હેર સલૂન ખાલી, કારણ કે યુનિસેક્સમાં શું લોચા થાય અમુક અમુક
હા, પૂજા હેર સલૂન. હા, હેરસ્ટાઈલ નું કોઈ બી એવું લગતું કોમ એવું નહીં કે ચેતનભાઈ નહીં ફાવતું હોય, ઓલરાઉન્ડર છે બધી રીતે કમ્પ્લીટ.
હા તાણે
ખાલી બતાવવાનું કેમ થઈ જાય
હા,
એ ટાઇટલ કિશન વિડીયોનું ટાઇટલ શું હતું?
તમે અહીંયા દુકાન જઈને કહો કે આ રીતનું કટિંગ કરવું છે તો એ રીતનું તમને કટિંગ કરી આલે રહ્યા.
તો આ તો કમ્પ્લીટ આવે, કારણ કે આરે ને
વાઈટ જટિયા થઈ જજો એ રે.
આ જો ખબર વાળ ઉપર રહ્યો ને ટોન બદલી નાખે, સ્કીન ઉપર ટોન બદલી નાખે. આ મેકઅપ હે, પણ આપણે વોટર કલરથી તમે કરો ને તો પ્યોર વ્હાઈટ, વોટર કલર સ્કીન નુકસાન કરે, વોટર કલર પ્યોર વ્હાઈટ થાય, પછી સારું ના થાય.
વાળ ઉપર છે ને મસ્ત છે નહીં.
વાળ વાળ ઉપર પ્યોર વ્હાઈટ એમ તો થોડી વાર ટોન પકડી લે વ્હાઈટ, હજી હું પકડાઈને જઈશ ટોન, ટેન્શન ના લો, આપણે આવી નહીં રાખે. વ્હાઈટ પ્યોર વ્હાઈટ મૂછ મસ્ત થાય છે.
હા, કળિયુગના ફેલ દીકરા આપણે ભાગ બનાવેલો છે.
હરીન મુજબ કરી
હા,
આ લોકો ઉપર ફૂમતાડજીના ફૂમતાડજીના વાઘુબાને બેને ધોળી દાઢી કરી હતી અને ફૂમતાડજીના ચાર દીકરા બતાવ્યા હોય છે.
વાઘુબા
અને ચાર દીકરા વાસ્તવમાં ફેલ નહીં હોતા, કારણ કે જે બાપનો રોલ ભજવે છે ફૂમતાડજી એ બહુ ખતરનાક હોય છે,
ઓમો
કોસરિયો ડોહો.
નિર્દય હોય, એકદમ નિર્દય,
હા હા,
જો
કોઈ છોકરા પર જીવ નહીં બાળતા.
દયા નહીં.
આ ભાગમાં છે ને જો છોકરાના જે પાત્ર છે એ કોમેડી છે અને જે બાપનું કેરેક્ટર છે એ કોમેડી છે.
એટલે કોમેડી પૂરતું એમ કે આપણે ચાહક અને મનોરંજન મળી રહે. કળિયુગના ફેલ દીકરા સર્ચ કરીને જોઈ લેજો ભાગ, એટલે તમને આખું જાણવા મળી રહે. આ ટાઇટલ બતાવજો નજીક, એમાં હશે કળિયુગના ફેલ દીકરા.
દિલા બે જાય. વ્હાઈટ વ્હાઈટ ચમ તારો રોલ હે યાર.
ના ભાઈ,
હા વિનુભા,
રોલ હું રોલ જ ગેડુજી કર દે.
પેલા ગેડુજીને વાઈટ કરી ગયો.
મેકઅપ ને બધું ચાલુ છે આપણે ફૂમતાજીને પેલો વ્હાઈટ દાઢી બધું કરવાનું.
વાય લૂસી નાખું ભાઈ, બધું હું કરી નાખું.
આ તો ઘેડા થઈ ગયા લે.
ઓવે
કોણ?
કાળા ઝટિયા ઝટિયા કાળા કે ધોળા કરી નાખો આમ થઈ ગયું.
હો ઓવે ઓવે એ એ
રોહિત પણ એ
ચટિયા ટોપી પહેરાવી દિવસ ચાલે,
હે
માથામાં ટોપી.
માથામાં પેલો ચેતનભાઈ
ટોપી નહીં, પેલું.
હમ
આ એ વ્હાઈટ કરી નાખજો.
ડોકો કરી નાખો,
ઓય
ઓવે એ વ્હાઈટ પડશે.
હા, ડોકો ડોકો. પેલી વખત રહી ગયા હતા બ્લેક નહીં.
હા હા
ડોકો વ્હાઈટ કરવો જ પડે, કારણ કે શું મેચિંગ સારું.
કરો.
એ થોડા આશા આશા કરજો એવું.
એ પેન્સિલથી કરી દઈએ, કારણ કે આ પેન્સિલ એની જ છે ડોકાની.
હમ
તારું ડોહું બારવટી હોય છે, ડોહું બારવટી હોય છે.
વિડીયોમાં ડોહા બધા બારોટી જ કે એવો કે ખતરનાક છે.
યાર ખતરનાક બારવટી હોય છે.
પેલા પાર્થના તો ટેટુ નો વિડીયો
થઈ ગયો લે, આ તો ઉંમર લાયક લાગે હાથું, વડીલ થઈ ગયો.
ખાલી બાલ માથાના ઢોચી નાખી એટલે કમ્પ્લીટ.
પેલી કેતનભાઈ હારી આ કલમ સેટ નહીં છે થોડી થોડી વાઈટ.
એ તો હજી ઉપરથી લઈ ટેન્શન ના, પેલા મને સાઈડનું કરી દેવા, માથા અડધા કરો છે કરી નાખ્યો આપણે, ટેન્શન થોડું.
યાર બ્લોગ એક નંબર જોવાની.
હવે તો ડોકો કરી દઈએ બાકી.
એ પ્રોપર બ્લોગર છે.
પોપણ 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 જો આ કરે એને
નજીક એટલું બધું ના
ઓન તો કોઈ ફાવતું નહીં.
ઘરે પેલું થાય.
પોપણ ધોળાઈ
આવડે છે ભાઈ, હળવળ કારીગર થઈ જાય.
એ ખુલ્લું ખુલ્લું કરે. ચોટી જાય પોપણ.
પોપણ તો ચાલશે.
રીલ તો હું મારે એક્સ્ટ્રા ટાઈમ માં લઈ જાઉં કિશન નહીં, એટલે ગોડામાં બધું સેટિંગ કરતે આવડે, હું વાત કરો.
હું લુકી દોર્યું સાઈડનું.
કરવાનું એટલે ઓટોમેટિક કંટાળી પડતો કરી.
ઓહો બંધ કરો.
વાનો નહીં કિશન, અમાર સંન્યા ના રીલ. હવે તો એ જો હારું ઉતારવું છે તો જ ઉતારશે.
ના બંધ થઈ ગયો ઓટોમેટિક. લઈ જતા હતા સર્વર ને લઈ જતા હતા માણસો બનાવવા.
સરવણિયાને આપણે નહીં લઈ ગયા.
બંકાનો રસ્તો શીખડી દેવાનો.
કિશન તો ના શીખે.
ચાલો તો વંડામ લેવો તો હેડો ડીકે, તો આપણે હેડો ડીકે.
બહુ ગરમી નહીં અતિશય બહુ પરસેવો લાગે.
ઓ ડીકે, હેડો વંડામાં.
છે પાછી એટલે
હા ચાલો ચાલો, બરાબર બરાબર.
બરાબર ભાવ દેખાય ને, મસ્ત લાગે.
ના ચાલો ચાલો.
હા
હા ચાલો, આખા ડોહા
આ ખાઈ દો. થઈ ગયું રેડી હવે. અંદર ખાલી ખાલી વાળો થોડો.
ખેગરને ડોહો કરો કે લે.
હેડો છો ના પાડી ગોડામાં તો દાઢી વધારે
કરી નાખો.
ખેગાઈને કમ્પ્લીટ થાય વ્હાઈટ દાઢી
હેડો હરીબા, હેડો વંડા મેળજી. ચલો બા, કાગળિયા લાવવો પડશે જમીનને.
હાલ નહીં, હાલ નહીં, હાલ વાતમાં જ લેવાનું બરોબર.
હવે શું કરવા લોહી પીવો છો અમાવો કી? અરે મારો ભગવાન તારું સારું કરે.
હા,
આઈ કે આય પિતા જમ
મંગાવે છે તો એમ કહે કે ઝેર લાય, ઝેર પાણી નહીં પીવું.
સાપરામથી એકનથી
ઝેર પડ્યું હોય તો લાય, હવે પાણી તો તું પાઈ રહ્યો.
એ સાપરામથી ઇમ્પ્રેશન હારી આવે.
પડી કે જેવું.
શું વાત કહેતો હતો કોક? હું તો કોક કહેતા હતા કે બધું
એ તો
એ તો હવે હારી વાત
આરી જ વાત.
શું સેવા કરું બીજી તો હું?
મેં તું બજાર જતો તો અને મેં દાબેલી મગાઈ હતી.
કમ્પ્લીટ ટાઈમ કર.
આ જીવનું તો શરીર ચાણ થાય.
અલે પેલા આવીને એટલે એકદમ
તો
હવે એ બલ્લુ,
જા
હાદા રોલમાં પેલો ટોપિક લો કે પેલો ટોપિક પેલો એક રીલ હોય ખબર હે? પેલો આ બાપ બાપ મરવા પડ્યો હોય ને છેલ્લે કહેતો હોય ખબર હે? એટલે પેલું ઇન્જેક્શન લાવ્યું પચાસ હજાર નું લાખ નું.
તો ઓય નતું હલાયું,
એરી તો લાવી હતી પચાસ હજાર,
ઘડીક વાર મારે એ રહ્યો
હલાયું તું એ હોય એના પર તો વિડીયો
એના પર તો આખું વિડીયો હતું. પચાસ હજાર નું અંજી સર તને આલ્યું હતું અને પછી તે છેલ્લે સો રૂપિયા છોકરું લઈને આવી ગયો.
ઓલ્યા.
બા બોલ્યા ને એટલું કઈ પછી વળી પાછા ઘડીક વાર સ્થિર થઈ ગયા.
હા હા હા
માર્યા વગર તારો બાય પેલા
એ તો આપણે મહી નાખવાના હતા પણ જીવતા રાખ્યા હતા ફેર ભાગ માટે, એવું હતું.
હા, વાછરનો છૂટો હતો નતા રહ્યા ખાસા. ના ના ના, તમારી ભૂલ થાય છે, તમે મુઢાના છૂટા છો લ્યા.
રેડી?
રાજી થયો તો ને?
હા, ચલ
રાજી થયો તો ને? મને ખબર હતી, મેં કીધું પાણી નહીં આવે એટલે કીધું મને બંધ થઈ જવા દો.
રાજી થયો તો વાત જોઈ રહ્યો તો કીધું. હવે હેડો બંડમ કરી લે.
હેડો.
હેડો
તો ફૂમતાડજીનો ફૂમતાડજીનો એક કટ આપણે લઈ લીધો છે, હરિભાનો ને ફૂમતાડજીનો. તો જોરદાર કટ આવ્યો. અને ફૂમતાડજીનું એવું પાત્ર છે, એટલું કોમેડી પાત્ર છે, જે વડીલનો રોલ કરાયો છે મનોરંજન માટે, કારણ કે અમે છોકરા એવા છે અને અમે બાએ એવા લીધા છે,
જો છોકરાએ દોઢાઈના ભરેલા અને બાએ દોઢાઈનો ભરેલો. હા,
એટલે મનોરંજન મળી રહે ચાહકોને ફૂલ.
એટલે ના કોઈને છોકરા ઉપર જીવ બળે કે ના કોઈને બા ઉપર જીવ બળે.
ઘણાને બાએ આવા છે, ઘણા છોકરા આવા.
અને હા, એટલું ખરું કે તમારા ઘરડા મા બાપની સેવા કરજો. એનું કારણ છે કે ઘરડું માવીતર થાય ને એટલે એની બુદ્ધિ છોકરા જેવી થાય, એટલે તમને એવું લાગે કે આપણને હેરાન કરે છે, પણ જેટલી બને એટલી સેવા કરજો.
હા, ઓછી
જો અમારા મા બાપે એના મા બાપની સેવા કરી હતી, અમે અમારા મા બાપની સેવા કરી, એટલે આટલા સુધી છો. એટલે પહેલું ફળ તો મા બાપથી જ મળે છે.
હમ
જેટલી મા બાપની સેવા કરશો એટલા આગળ વધશો. ઘરે વાગવા નહીં રાખે.
માલ દાટો
હા
ખેગારજીનો માર હંગાત એક કટ લ્યો. આપણો ખાલી હું પાછળ નાખતો હોય.
બરોબર બોલું, કમ્પ્લીટ આ નહીં કટ? હા, એ સારું લાગશે. કમ્પ્લીટ નહીં આવ્યો કટ? હા, એ સારું લાગશે.
જાઉં કિશન.
કિશનનું બોલેલું કદી મોડું ના હોય.
ભગવાન ઊંઘવા દે કે બાપડા.
એ ભીખમા.
વાહ, તું તો વાયકન બી કોમ કરતો નહીં. આ રીતના બેજો, મસ્ત બેઠા હતા. સ્ટાર્ટ. ઉભો રે. સ્ટાર્ટ.
બા, એ બા.
મારે કાકા લાયો ચોકડ મરી ગયો તો આટલા સમય.
સિદ્ધપુર સિદ્ધપુર બોલ્યો જ નહીં.
અરે હું અભડ્યો ફેરથી, ઉભો રે.
મારે કાકા લાયો ચોકડ મરી ગયો તો આટલા સમય.
આટલા દાડા કહેવાય.
અરે બા, કોમમાં પડી ગયો તો સિત્તેર કોમો ભેગું છે.
સિત્તેર થઈ ગયું હે, સિત્તેર.
શેતી શેતુ.
સિત્તેર કોમ ભેગું થઈ.
દાડા કે છે દાડા.
રેડી ખેગારજી?
પણ બા યાર, આવું બોલો તારા કટકા
કટકા થઈ ગયા.
આ તો મોસો ઉલાડીને જતો રહે બીજો છોકરો હોય તો.
હા યાર, એક કરે ને સારું તો બોલ. અરે એવું કરે ને. વાહ, જે વાત કરવાની છે ને કરો. ચારે ચાર મર્યા છે.
ના વાના મોઢા રેત ના આવો લ્યા, પાર આ નાટક મેલતો નહીં. એટલા જ એટલે બરોબર રેત ના.
કાલ વહેલા રાબડું કને પીધું તું તારા બાએ. કાલ રાતે સોખાજીનો
એવું.
રેડી રેડી, સુપર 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 કટા લ્યો, એક નંબર. આવો ઘડીક વાર વિડીયોમાં કહો, ચા પાણી કરો. બધું આવી ગયું, મસ્ત કટાયો, જોરદાર કટાયો. ફૂમતાડજીએ એક્ટિંગ કરી, બધાને સારી હંગાત હંગાત પણ એવી એક્ટિંગ કરી.
હજુ તો અમારો છોકરો પૈણાયો તો તું આટલા કરતો નહીં કર્યો, તમારે બારમાં શું કરવા પડે?
હવે બાપુકા તમારા જોડે બા આવે છે, મફા જોડે દાવું પડશે. વિધાન ફોન કરજે કિશન, ચાલુ કર.
આ વળી શરીરમાં ઠકાણું નહીં, તો કણ ભમતું હેડે આવી ગરમીનું.
તૈયાર રહેવાનું તું, નજર પડી ને એટલે તૈયાર રહેવાનું. એટલે હું કટ લઈ લીધો, તારો આવતો નહીં. આવજે એટલેથી કટ લઈ વાઘા નજરમાં આમ રહીને જ આવજો, બરોબર? સ્ટાર્ટ.
અલ્યા, ઓને વળી શરીરમાં ઠકણ નહીં, ચોકણ ભમતું હેડે હતા રે, બેસતું નહીં ઘેર.
રેડી. પેલી ઇમ્પ્રેશન આલ્યા જેવી હતી હો ભાઈ, તમને ભમાવશે.
હા,
હા હા, ભલે આ અડધા તો એક્ટિંગમાં નહીં રહેતા.
તો ઘણો ખરો વિડીયો પટી ગયું છે.
વાઘુભાઈ પેલો સવાલ કર્યો ને બળુભા કે તમારા બાને તો વીઘો વેચવા કાઢી છે, અમને તો ખબર નહીં કે વાઘુભાઈ કઈને કીધું, એટલે ઇમ્પ્રેશન એક્સપ્રેશન મોઢાનું એટલે આલવું પડે એ જગ્યા ઉપર.
હમ હાલવું જ પડે ને તાણે બધું. એમ કે વાઘુબાન કઈ નહીં કીધું એવી રીતના
હા, એટલે મેં ના મેં પૂછ્યું કે ભાઈ તમને કઈને કીધું?
એવી ઇમ્પ્રેશન હોવી જ જોઈએ.
ઘૂમતઈએ
બરા બરા વિડીયો ઉતારું.
એટલે બાચો ગયા પછી હરીભાઈ ચમકો બાચો ગયા.
બા
બાય આયા હાય, પેલો હાદો લુગડો જીત્યા નથી કીધું, બા તો પરવાઈ રહ્યા છું.
રો વધેલો વીઘો તારે પેસાવો છે, પેસાવો છે, હે?
એટલે તાન તમારે જો સાદી બોધીને જાઓ છો વીઘો તાણી વેચવા દો કી
એટલે વીઘો તો સાથી બોધી લીધું, પણ આ કાગળ સાથી બોધીને હું અત્યારે જાયો.
બા
બરાબર, મારે નથી રહેવું, નથી રહેવું તારા જોડે.
બા કાકડિયા લાવો, કાકડિયા કાકડિયા.
તો જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો કળિયુગના ફેલ દીકરા, લગભગ આપણે જૂનો ભાગ હતો એનો એની સિરીઝ ચાલુ કરેલી છે.
હમ હમ
બીજો ભાગ ઉતાર્યો, ત્રીજો ભાગ એ ઉતારવાનું ચાલુ છે.
ગરમી જોરદાર પડે છે. કેટલા વાગ્યા છે?
ગરમી, હા ગરમી તો એટલી પડે છે તો બાકી જ નહીં.
લગભગ બે છ થઈ ખરા તાપના માતા તો
હમ બા જમવા બેઠા છો? જમી લ્યો.
હજુ ખાધું નહીં. મને તો ભૂખ લાગી જોરદાર. ટાઈમ નહીં,
બરોબર કિશન
પાણી પેલું ઠંડુ.
સ્ટાર્ટ.
માર હેરાન હેરાન કરી નાખો મને.
રેડી સુપર બાપુ કાનો આવું
એવું એટલે એ તો ભૂલી ગયો.
ભૂલી ગયો પણ કશો વાંધો નહીં. જો બાપુ કાકાનો ખેગાજીનો કટ નાખ્યો ને પછી તો છેલ્લે બહાર પડશે.
છેલ્લે બધા ભેગા થઈને ચારે ચાર આવે ને એ વખત કહેજે.
હા, આ તો સારું થાય છે મફાનું.
એટલા અરે જીતના ચારે ચાર બાપુ ગા જોડે દે. તમારા અમારા બાને ચો કહેવાના આવે છે, અમારા બાની અમે ઓર રાખો એવી સેટ થાય.
હડો ગણે બે ગયા મસ્ત. હેડો એક કી કટે કટ આવી ગયો.
આવો મફુજી,
કોક બાનો વીઘો કા.
ખબર જ હતી પણ માતાની ખબર.
બાનો રાહડો કા તને
પેલો કરતો કીધું અહીં શીખવામાં જ જાય.
સ્ટાર્ટ. નાખો, મારું ઘર કરી નાખો પછી.
બોલ્યો હારો બાને જીવતો બારમું કરજો.
તો એ જ કહેવાનું હતું.
મારા પેલા બારમું કરું શકશે લે. એક ફેરે બોલી કાઢું ફેર બોલવું ના પડે ને. મને ખબર હતી. લે હાડો.
અમે અડે નહીં, અમે ચારમાં અડે કોઈ ગાને અડે બાના ઢુકડે જાતા નહીં તમે.
અલ્યા સહીને મારો ગોળી બા તો વૈકણ.
અલ્યા બાવળી કઈ દા.